મિત્રો, ઝારખંડના ખૂંટીમાં એક ભયાનક ઘટના સામે આવી છે. બોયફ્રેન્ડે ગર્લફ્રેન્ડના 50 ટુકડા કર્યા અને ફેંકી દીધા. આ મામલો ત્યારે સામે આવ્યો જ્યારે કૂતરો યુવતીના શરીરનો ભાગ ખાઈ રહ્યો હતો. ગામ લોકોએ જોયું તો પોલીસને જાણ કરી. આ હત્યા કેમ કરી, જુઓ કારણ શું હતું. મિત્રો, આ ઘટના ઝારખંડના ખૂંટીના જરિયાઘાટ પોલીસ સ્ટેશન વિસ્તારના ભગવાનપર ટોગરીની છે. પોલીસને 24 નવેમ્બરના રોજ યુવતીના શરીરના કેટલાક ટુકડા, તેનું ફાટેલું આધાર કાર્ડ અને બેંક પાસબુક મળી આવી હતી. આ પછી યુવતીની ઓળખ થઈ ગઈ હતી. જ્યારે પોલીસે ગ્રામજનોની પૂછપરછ શરૂ કરી તો તેમને યુવતીના પ્રેમી વિશે ખબર પડી. પોલીસે પ્રેમીને પકડીને 26 નવેમ્બરે પ્રેમીની કડક પૂછપરછ કરી તો તેણે પોતાનો ગુનો કબૂલી લીધો અને સમગ્ર ઘટના જણાવી હતી. મિત્રો, આરોપી નરેશ બગરાએ પોલીસને જણાવ્યું કે તેની ગર્લફ્રેન્ડ ગાગી સિવાય તે અન્ય યુવતીના સંપર્કમાં આવ્યો હતો. ગર્લફ્રેન્ડને આ વાતની જાણ થતાં તે યુવક પાસે પહોંચી હતી. જ્યારે તું બીજી છોકરી સાથે રહે છે તો મને મારા ગામ માલગો જવા દે, તેમજ મેં આપેલા પૈસા મને પાછા આપી દે. આ બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો અને આરોપીએ ગર્લફ્રેન્ડની હત્યા કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર પહેલા પ્રેમીએ યુવતી સાથે સંબંધ બાંધ્યા હતા, તે પછી તેને તેના દુપટ્ટા વડે તેનું ગળું દબાવી દીધું હતું. યુવતીના મૃત્યુ બાદ તેણે લાશના 50 ટુકડા કરી નાખ્યા અને ઘરેથી 500 મીટર દૂર જંગલમાં ફેંકી દીધા હતા. પોલીસને હજુ સુધી શરીરનો સંપૂર્ણ ભાગ મળ્યો નથી. હાલ યુવતીનું માથું, બે હાથના હાડકાં અને વાળ મળી આવ્યા છે. મિત્રો, આરોપી નરેશ બંગરા બેંગલુરુમાં એક ચિકન શોપમાં કામ કરતો હતો. ત્યાં મરઘીઓના ટુકડા કરતો હતો, તેથી તેને મૃતદેહના ટુકડા કરવામાં તેને જરા પણ સંકોચ થયો ન હતો. અને મૃતક યુવતીની ઓળખ ગગી કુમારી તરીકેની થઈ છે, જે માલકો જાત્રા ટોલી લપુંગની રહેવાસી છે. યુવતીના ગામમાં નરેશનું મામાનું ઘર થતું હતું. તે તેના મામાને ઘરે જતી વખતે ગાગી અને નરેશ પ્રેમમાં પડ્યા હતા.